તો દોસ્તો, અહીંયા આગળ આપણે એક ગાય બીમાર હતી અને એની ઘણી બધી સેવા કરી અમારા ગૌશાળાવાળા માણસોની, પણ ના છૂટકે મૃત્યુ પામેલી છે. એટલે અમારે બધી માણસની રીતે એમની દફન વિધિ કરી રહ્યા છો. તમે દેખાડી શકો છો. જય ગૌ માતા, જય શ્રી રામ. દોસ્તો, આજે આપણે આસેડા ગૌશાળાની મુલાકાતે જઈ રહ્યા છો દોસ્તો, તો અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો. તો દોસ્તો, અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો. આપણે ગૌશાળાની મુલાકાત લેવાના છીએ. તો દોસ્તો, આપણે ગૌશાળાએ પહોંચી ગયા છો અત્યારે અને અંદર કામકાજ ચાલુ છે અને પશુઓની બહુ સેવા ચાકરી થઈ રહી છે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો, અમે અંદર તમને જઈને બતાડીશું બધું. તો દોસ્તો, આપણે અંદર આવી ચુક્યા છો. અહીંયા હાલમાં જે કામ ચાલી રહ્યું છે અહીંયા આગળ અહીંયા આગળ દોસ્તો પરબ બનાવેલું છે પશુ માટે, મતલબ કે પાણી બાણી પીવા માટે બહુ સેવા ચાકરી છે. અહીંયા આગળ પશુ છે, આ બધા સામે તમે દેખી શકો છો. તો ભાઈઓ, અમારા જે પરબના દાતા શ્રી મગનભાઈ ધોળાભાઈ હાલ મતલબ તમે દેખી શકો છો. અહીંયા ટાંકું બી બનાવેલું છે નાનું મસ્ત. તો દોસ્તો, અહીંયા આગળ આપણે એક ગાય બીમાર હતી અને એની ઘણી બધી સેવા કરી અમારા ગૌશાળાવાળા માણસોની, પણ ના છૂટકે મૃત્યુ પામેલી છે. એટલે અમારે બધી માણસની રીતે એમની દફન વિધિ કરી રહ્યા છો. તમે દેખાડી શકો છો. દોસ્તો, આ રીતના અમારા કિરણભાઈ છે, આ બધા સારું કામ કરી રહ્યા છે. તો દોસ્તો, અમારો જેટલો બને એટલો વિડીયો શેર કરજો. તો દોસ્તો, આજે આપણે બીજો બી એક અવાડો અહીંયા બનાવેલો છે અને એમના દાતાશ્રી અલગ છે, રમીલાબેન એમ મોદી. અને અમારું કારણ એ જ છે કે અહીંયા આગળ બધા અલગ અલગ દાતાશ્રી છે અને અમારા વિડીયોમાં અમે એટલું જ કહેવા માંગુ છું કે આ જે તે બધા લોકો જોઈ રહ્યા છે એમને ખબર પડે કે બધા અલગ અલગ માણસો દાન કરી રહ્યા છે અને તમારે બી દાન કરવું હોય તો તમે આ આ રીતનું કરી શકો છો. અને આપણા ગૌશાળાનો બીજો પણ ગેટ બનાવેલો છે અને તમે દેખી શકો છો, મસ્ત મસ્ત પ્યારા પ્યારા આપણે ઝાડવા આયા છે ગૌશાળામાં.
અહીંયા. અને સેવા ચાકરી બહુ સારી કરી રહ્યા છે અને આપણા દિનેશલાલ બેઠા છે, બહુ સારી સેવા કરી રહ્યા છે, એમની બી મુલાકાત લેવાના છો આપણે. તો મારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો દોસ્તો, તમે દેખી શકો છો અહીંયા આગળ આપણે સાર ખડકેલી છે અહીંયા આગળ અને તમને દેખાઈ જ રહી છે અત્યારે. આ દોસ્તો, બધા લોકોએ પાંચ પચીસ રૂપિયા કરીને દાન કર્યું છે અને તમારે બી દાન કરવું હોય તો તમે કરી શકો છો. ના ટોટલ પૂળા કેટલા હશે ખબર છે? વીસ હજાર જેટલા પૂળા દાતાશ્રી બધાને આપ્યા છે. અને તમારે બી અમે એવું નહીં કહેતા કે તમે પૂળા આપો, પણ પૈસા બી આપી શકો છો અને જેની શક્તિ એવી ભક્તિ. તો દોસ્તો, આ તમને સામે જે ઘોડી દેખાઈ રહી છે એ શેના માટે છે? તો દોસ્તો, તમે સોચતા હશો કે આટલું મોટું શું છે, પણ એ દોસ્તો જે ગાય કોઈ લખવો મારેલી હોય, કોઈ ભાગેલી તૂટેલી, મતલબ જે વધારે બીમાર હોય, ઊભી ના થઈ શકતી હોય, એના માટે આ સુવિધા આપણી ગૌશાળામાં ફ્રી છે, તમે દેખી શકો છો. તો દોસ્તો, અહીંયા આગળ તમને જે સ્વસ્થ તંદુરસ્ત જે પશુ દેખાઈ રહ્યા છે એ દોસ્તો એમની હાલત પેલા બહુ જ ગંભીર હતી, કે ના પૂછો એટલી ગંભીર હતી, પણ આ તો ગૌશાળાની અંદર એટલી મસ્ત સુવિધા પશુઓને મળી છે અને ત્યારે આ પશુઓ સારા થયા છે. અને અમુક પશુઓની બી હાલત તમને બતાડી શકું છું કે અહીંયા તમે કાન ઉપર દેખી શકો છો, બહુ જ હાલત ગંભીર હતી. એ રીતના ઘણા બધા પશુ છે. અત્યારે હાલમાં બી અમુક અમુક પશુ આવી જ રહ્યા છે. તો અમે વિડીયોમાં તમે બન્યા રહેજો, અમે તમને બતાડવાની કોશિશ કરીશું. તો દોસ્તો, અહીંયા હરેક પ્રકારના પશુની સેવા કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા આગળ આપણા રોજડાના બચ્ચા તમે દેખી શકો છો, બે રેબલા છે, પાંચ બચ્ચા છે રોજડાના. દોસ્તો, આ પશુની જે મતલબ માં મરી ગયા હોય, મતલબ એમના કરંટ આવેલો હોય, કોઈ પગ ભાગેલો હોય, કોઈ મરી ગયા હોય, આ તેથી કરીને મતલબ અહીંયા પાળવામાં આવે છે અને સાંજ સવાર કરીને દસ દસ લીટર દૂધ આ લોકોને આપવામાં આવે છે. અને દોસ્તો, કોઈને મદદ કરવી હોય તો તમે કરી શકો છો. તો દોસ્તો, આપણા છે દિનેશભાઈ ચોકીદાર છે અહીંયા ગૌશાળાના. અને દોસ્તો, અહીંયા બધા પશુઓની બહુ સારી સેવા ચાકરી કરી રહ્યા છે. તો આપણે દિનેશભાઈને પૂછીશું કે તમને સેવા કરીને કેવો આનંદ મળી રહ્યો છે. તો દિનેશભાઈ, કેવું લાગે તમને આમ?
અને મને સેવા કરવામાં બહુ આનંદ આવે કે હવે અબોલ પ્રાણીઓની સેવા કરવાથી શું આપણને મળે સેવા આવે, બધા બીમાર આવે, આ તે સેવા કરવાનો બહુ આનંદ આવે એમ.
હા, બરાબર. તો દિનેશભાઈ, તમે અત્યારે મતલબ શું શું કામ કરો છો અંદર, તમે અમને જણાવશો તો?
બહુ બીમાર ગાયો રોજ હોય રોજ હોય, બિલાડી હોય, કૂતરું હોય, એમની દવા, કોઈ દૂધ પાવું, કોઈ પણ ખોરાક, બધી રીતે સારવાર હું કરું.
હમ. હા, અચ્છા, બરાબર. તો દિનેશભાઈ, અત્યારે આપણે મતલબ જે દાન કરી રહ્યા છે બધા લોકો, કઈ રીતના કરી રહ્યા છે, મતલબ કઈ રીતના આપી રહ્યા છે?
એ દેખો, આપવાવાળા આ બધા પ્રાણી છે કે નહીં પશુ, એમને સુવિધા કોઈ ના હોય તો ધારો કે તમે ગૌશાળામાં આવ્યા કે આ સુવિધા નથી કે મારે કરવું છે,
હમ. હા હા બરાબર.
તો તમે બોલ્યા એટલે કે મારે અવાડો કરવો છે, તો એ અવાડો થઈ ગયો.
બરાબર.
પછી કોઈ પણ કે દવાનું મારે કરવું છે તો દવાનું જે પણ એનું ખર્ચો થાય, બીજા એ રીતનું છે.
હા હા
પછી આ પૂળા પૂળા જેને હજાર શક્તિ પર પચાસથી મોડીને સો, બસો, પાંચસો, હજાર જેવી સેવા જેને જે આલવું આ રીતની સેવા એમ.
હા તેની જેવી સેવા એવું ભક્તિ. બરાબર.
હમ.
તો દિનેશભાઈ, હવે તમે છેલ્લે શું કહેવા માંગો છો બીજી રીતે?
હવે મારા વાલા મિત્રને હું એ જણાવું છું, કોઈ પણ આ કોન્ટેક્ટ કરવો હોય, જે પણ સેવા કરવી હોય એ અમારા મેન ધુરોભાઈ ટ્રસ્ટ, એમને તમે કોન્ટેક્ટ કરી શકો અને જે પણ આપવું હોય એમને તમે મળી શકો.
હા અચ્છા. હમ. તો એક નંબર આપી દેશું ધોળાભાઈનો અને બહુ સારું લાગ્યું એ આપણે દિનેશભાઈ મળીને અને આગળ વધીશું, તમને બીજા પણ પશુઓના હાલ બતાવવાના છીએ આપણે.
સ્ટાર્ટ.
તો દોસ્તો, અહીંયા હરેક જાતના પશુ છે, જેમ કે બિલાડી છે, એમના બચ્ચા છે, મતલબ એમને અહીંયા સેવા કરવામાં આવી રહી છે. અને અહીંયા તમે દેખી શકો છો દૂધ માટેનું બધું સામગ્રી એમના માટે છે. બહુ સારું કામકાજ અહીંયા થઈ રહ્યું છે ગૌશાળાની અંદર. અહીંયા તમે દેખી શકો છો બિલાડીનું બચ્ચું છે. દોસ્તો, અહીંયા તમને સામે જે તપેલું દેખાઈ રહ્યું છે એની અંદર મતલબ કે બાજરી બાફીને બધા પશુઓને ખવડાવવામાં આવી રહી છે અને બહુ સારું સેવા કરી રહ્યા છે. અને તમારે બી દાન કરવું હોય તો તમે બાજરી બી કરી શકો, કોઈ બી તમારી શક્તિ ભક્તિ તમે કરી શકો છો. તો અહીંયા આગળ જે તમને શેડ દેખાઈ રહ્યો છે આપણા ગૌશાળામાં, એમના દાતાશ્રીની જે શક્તિ છે આપણે તમને બતાડીશું. તો તમે તો શેડના જે દાતાર શ્રી છે એમને અહીંયા આગળ નામ દેખી શકો છો, દરિયાબેન ઈશ્વરભાઈ બારોટ એમના દાતાશ્રી છે. નીરુબેન હસમુખલાલ બારોટ બધા જે દાતાશ્રી છે.
ગામ ગામ.
ગામ રૂની, ગામ રૂનીના છે.
હમ.
તો દોસ્તો, હરેક જાતના પશુ છે. એમાં અમારો ડોગી પણ સામેલ છે. દોસ્તો, એનો પગ નથી, તમે દેખાડી શકો છો કિશોરલાલ. બહુ તકલીફ ઝેલી રહ્યા છે, પણ અમારા એવા દિનેશલાલ બધા બહુ સારું કામ કરી રહ્યા છે. ટ્રીટમેન્ટ અહીંયા આગળ એમની દવાની બી સામગ્રી તમે દેખી શકો છો, બહુ બહુ સારવાર મળી રહ્યો છે ઢોરો માટેનો. તો દિનેશલાલ, આપણે જે આ ઢોરોને મતલબ કઈ કઈ રીતના મતલબ લાગેલું છે, શું છે, તમે બતાવી શકશો આપણને?
હા, બરાબર. અમે પગ ભાઈ ગયો, બરોબર.
પગ ભાગી ગયો. હા હા
અમે પણ આટલેથી પગ ભાઈ એક્સિડન્ટ.
બરાબર બરાબર.
પછી આ પણ પગ ભાજી દેખાય દેખાય આવે, બરોબર.
પગ ભાજી ગયો. બરાબર બરાબર બરાબર
ઓને પણ એક્સિડન્ટ, આ ખાડો પડી ગયો આખો
બરાબર.
અંદર સુધી.
અને દોસ્તો, તમે જે પહેલા અમે તમને પહેલા ભાગમાં જે પશુ દેખાડ્યા હતા, બહુ સ્વસ્થ પશુ લાગતા હતા તમને, એ પશુની કંઈક આવી જ હાલત હતી પહેલા. પણ આપણા બહુ સરસ સેવાનું કામ મળી રહ્યું છે, એનાથી આ બધું બહુ સારું થઈ રહ્યું છે. તો દોસ્તો, અહીંયા દૈત બાપા ટ્રસ્ટનું જે બોર્ડ લાગેલું છે અને એમાં બધાના કોન્ટેક્ટ નંબર આપેલા છે ધુળાભાઈ, રમેશભાઈના. અને કોઈને દાન કરવું હોય તો તમે દોસ્તો કોન્ટેક્ટ નંબર કરી શકો છો. અને દોસ્તો, કામ બીજું પણ ચાલુ છે આપણા ગૌશાળાની અંદર, એ આપણે તમને બતાડીશું. અને કેમ કે ઘણું બધું કામ ચાલુ છે, તમારે કોઈ દાન કરવું હોય તો કરી શકો છો. દોસ્તો, સામે આગળ કામ ચાલુ છે, આપણે અંદર જઈને બતાડીશું કે કઈ રીતના શું પ્રકારનું કામ ચાલુ છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં લાસ્ટ તક. તો દિનેશ લાલા, અહીંયા આગળ મતલબ કે શું પ્રકારનું કામ ચાલી રહ્યું, થોડું જણાવશો આપણને?
એ તમને દેખાઈ રહ્યું ને, એ સ્પેશિયલ રોજાના બચ્ચા માટે, રોજ બીમાર છે, કોઈ કૂતરા મારે, આ તે સ્પેશિયલ આના માટે.
હા હા, રોજડાના બચ્ચા માટે, બરાબર બરાબર.
પછી તમને બતાવું બાજુ
હા, આ પાછળનો ભાગ છે.
આ રૂમ છે ને જે એ બધું ખોણ બાજરી એમનામાં.
બરાબર. તો દોસ્તો, સામે આગળ તમને દેખાઈ રહી છે આપણી ગૌશાળાની ઓફિસ નાનકડી છે, તો બતાડી તમને અંદર આવી. તો અહીંયા દોસ્તો તમે દેખી શકો છો આપણી ગૌશાળાની ઓફિસ છે. તમે આગળ બાજરી પણ પડી છે અને આપણા એવા દાતાશ્રીની કોઈ કમી પણ નથી કે થોડી થોડી આપણે દાન આવી જ રહ્યું છે. અને અહીંયા સામે પણ કામ ચાલુ છે. દોસ્તો, સામે આગળ તમને જે શેડ દેખાઈ રહ્યો છે એ જ ટાઈપનું અહીંયા આગળ ગોદામ બની રહ્યું છે, તમે દેખી શકો છો સાર માટેનું. તો દોસ્તો, જે આ કામ ચાલુ છે એમના દાતાશ્રી એવા પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ એકાવન હજાર રૂપિયા દાન કરેલું છે અને એમનો ફોટો બી બાજુમાં તમે દેખી શકો છો દોસ્તો. અને કોઈને જેથી તમારે દાન કરવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો અમારા ધુળાભાઈનો, ધુળાભાઈ અથવા ગૌશાળાનો કોઈ બીનો તમે કોન્ટેક્ટ કરી શકો છો.
હમ હમ.
તો દોસ્તો, આપણું મુખ્ય કારણ એ છે કે વીડિયો બનાવવાનું કે દોસ્તો અહીંયા આગળ કામ ચાલુ છે અત્યારે, મતલબ કે તમે સામે દેખી શકો છો કપસી છે, રેત છે અને બધા અલગ અલગ દાતાશ્રી છે. અને અહીંયા આગળ કોઈ સિમેન્ટ આપ્યો છે, કોઈ રેત આપી છે, કોઈ લોખંડ આપે છે, એટલે બધા અલગ અલગ ફાળો આપી રહ્યા છે. તો જેથી કરીને તમારે પણ કોઈને દાન કરવું હોય તો તમે કરી શકો છો અને અમારા ધુળાભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો. જે વસ્તુ હતી મતલબ કે ગૌશાળાની અંદર એ તમને બધું બતાડી ચૂક્યા છો. અને દોસ્તો, તમે તમારે કોઈને દાન કરવું હોય તો તમે જલ્દીથી ગૌ ગૌ માતા ટ્રસ્ટનો કોન્ટેક કરી લેજો. અને દોસ્તો, અમારો વિડીયો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને જ્યાંથી તમે કરશો તો મજા આવશે, કેમ કે બીજા લોકો આગળ જશે ને વિડીયો, તો કોઈને દાન કરવું હશે તો કરી શકશે અને કોઈને નવા દાનદાતા બનવું હોય તો બની શકે છે. જ્યાંથી તો તમે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય ગૌ માતા, જય શ્રી રામ.